હું શર્મિલાબેન બાભણિયા ખોડલધામની પ્રથમ મહિલા ટ્રસ્ટી છું અને સરદારધામની ટ્રસ્ટી પણ છું ને સરદારધામની સૌરાષ્ટ્રની મહિલા પ્રમુખ છું મને સ્વતંત્ર મહિલાઓ માટેનો સર્વાંગી વિકાસ માટેનો હવાલો છે હું એટલું કહેવા માંગુ છું કે સરદારધામ પાંચ લક્ષ્ય બિંદુઓ ઉપર કામ કરે છે એના અનુસંધાનમાં સરદારધામે રાજકોટમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજની સામે સરકારી જમીન વેચાતી લીધેલ છે અને ત્યાં પંદરમી ડિસેમ્બરે ભૂમિ પૂજન કરવાના છે એના અનુસંધાનમાં હવે જુદા જુદા કાર્યક્રમોને રિલેટેડ બધું થતું હોય ચાલતું હોય હવે સરદારધામ ક્યારેય કોઈ સંસ્થા ઉપર વેરભાવ કે ઝઘડા કે એને કોઈ અરે કંઈ ખરાબ રીતે લેવા દેવા કે એવું કઈ હોતું નથી એટલે એ વાત હું સ્વીકારતી નથી હું એટલું જ કહેવા માંગુ છું કે આ રોડ મેપમાં જે લોકો કામ કરતા હોય એમાં રાખી અને હુમલો થતો હોય તો લોકો સમાજ સેવા કરવા નીકળતા બંધ થઈ જશે તો મારે સરકારને એ છે કે આવા જે હુમલાખોરો હોય સરકારમાં હોય તો ભલે સામાન્ય માણસ હોય તો ભલે કોઈ અધિકારી હોય તોય ભલે કોઈ બિઝનેસમેન હોય તો જેનો વાક હોય જેણે આ કર્યું હોય એને સખતમાં સખત સજા મળવી જોઈએ સસ્પેન્ડ થવાનું કરવાનું હોય તો સસ્પેન્ડ કરવા જોઈએ જેથી આવા વારે હુમલા થતા હોય એ થાય મારું આટલું કહેવાનું ખોડલધામ ના સમાધાન પંચ કર્યું છે પાદરિયા સાહેબ વિશે હું એટલું જાણું છું કે પાદરિયા સાહેબ નરેશભાઈને સમર્પિત છે અને એ નરેશભાઈ કે એટલું કરે એવા માણસ ઈ હું ન કહી શકું એ તમારે પાદરિયા સાહેબ પૂછવું પડે કારણ ઘણી વખત છે ને લોકો અલગ અલગ ટ્રસ્ટ અલગ અલગ ટ્રસ્ટના લોકો ઉત્સાહમાં આવી જતા હોય એના હિસાબે એમ થતું હોય જયંતિભાઈ જેમ કીધું એમ કે હું ત્યાં જમવા ગયો ને મને એમ કીધું તું સરદાર ધામ નો ઉપપ્રમુખ કેમ ભાઈનો ભાઈ મારે ક્યાં બનવું ક્યાં ન બનવું મારી અંગત વાત છે ને મને કોઈ આ પાડવા વાળું ના પાડવા વાળું કોણ

પાટીદાર વિદ્યાર્થીઓ રહી શકે એવા ભવનો બનાવવા દસ હજાર ઉચ્ચ કક્ષાના ઉદ્યોગપતિઓ બને એવી રીતની કામગીરી કરવી દસ હજાર વિદ્યાર્થીઓ સરકારમાં જાય એના માટે જીપીએસસી યુપીએસસી સેન્ટરો બનાવવા અને એક લાખ લોકો

હવે આવી વાતો થતી હતી મેં સાંભળી હતી કાલે ના ના હું એના વિશે કઈ ટિપ્પણી ન કરી શક